એટલે જેટલું બને એટલું.
આને ખબર નથી, આને નાકની દાંડીએ ચડાયો, એટલે અહીંયા નથી. વ્યાપક એટલે શું? બાહિર ભીતર એક નિરંતર. આ મકાન જે તમે બનાવ્યું બધું બહારથી વેચાણ કરીને લાયા, ખીલા હરી, બારી દરવાજા, પતરા બધું બહારથી લાયા, પણ જેમાં રહ્યો છો તમે એની ખબર છે? અંદર જે આકાશ રહ્યો, ખાલી ભાગ રહ્યો, એ ક્યાંથી લાયા છો? રહો કેમાં? ખાલી ભાગમાં. જેમાં રહ્યો છો એની ખબર નથી. તમે તો માની લીધું કે આમાં હું રહું છું. નહીં, અંદર જે ખાલી ભાગ રહ્યો છે એમાં રહ્યો છો. અને જેમાં રહ્યો છો એમાં કઈ લખાય? કાંઈ ના લખાય. વણ અખરે અખર, વણ લીએ લી, જીવણને ભીમ ભેટે ને રાતનો કરી દીધો દી. મારા ગુરુએ એ કઈ મંત્ર નથી આપ્યો અને આ લોકો મંત્ર ઉપર પડ્યા છે. આ દાસી જીવણ કહે છે, હું નથી કહેતો. એ અંદરનો જે ખાલી ભાગ રહ્યો, કદાચ મકાન પડી જાય તો એ ક્યાંય જવાનો છે? ક્યાંય નથી જવાનો. એ કદાચ મકાન બનાવ્યું પછી જ આવ્યો છે? ના. મકાન એટલે આપણું આ પાંચ તત્વનું શરીર, આ બોલણહાર, એ નહીં પાણી કી પેદાશ, નહીં એને શ્વાસા કે શરીર, પાંચ તત્વ કે પાર હે, વાકા નામ કબીર. કબીર કબીર ક્યાં કરો, ખોજો આપ શરીર, પાંચ ઇન્દ્રિય વશ કરો, પોતે દાસ કબીર. તો તમને તમારી ઓળખ કરાવે એ સદગુરુ હાચા. તમારી હો, તમે બધા એને ઓળખો છો, પણ તમે તમને નથી ઓળખતા. તો તમારું સ્વરૂપ આવું વ્યાપક છે. એ વ્યાપકને સ્વરૂપને જાણવું હોય તો ભ્રમણાયું ભાગી મારી નાત અને જાતની. આ દ્રષ્ટિ ઉપરથી અઢાર પડોળ હતા એ ગુરુ મહારાજે ઓપરેશન કરીને ઉતારી લીધા. હવે મને બધે એક જ દેખાય છે, જુદું જુદું દેખાતું નથી. અને જે ધર્મની અંદર જાઓ અને પૂછવામાં આવે કે તમે કેવા છો, એટલે સમજી લેવાનું કે આ ધર્મ નથી, અધર્મ છે. ધર્મની અંદર આવું પૂછવામાં ના આવે કે તમે કેવા છો. જે ધર્મની અંદર જ્ઞાતિ જોઈને ઉપદેશ આપવામાં આવતો હોય એને ગુરુ ના કહેવાય. આવું ના હોય. સદગુરુની દ્રષ્ટિમાં ધર્મના વાડા ના હોય. ધર્મ બહુજન હિતાય બહુજન સુખાય, કે જેની અંદર ઝાઝા માણસોનું હિત હોય, ઝાઝા માણસોનું સુખ હોય, ઝાઝા માણસોનું કલ્યાણ સમાયેલું હોય, એને સદગુરુ કહેવાય. સદગુરુ તમારા ઢૈડા મટાડવા આવે છે, ઢૈડા કરાવવા નહીં. આ હું તમારા ઢૈડા મટાડવા આવ્યો છું. હવે અહીં આવીને તમારે માથે પડો પાંચ હજાર દેવા પડશે, શું થાય કયો તો? આવા કેટલાય છે, આને ગુરુ ના કહેવાય. એ જીવલા ઝાડવા એ પોતાના ફળ નથી ખાતા રે, ઉપકારી એનો આત્મા. અમારા અનુભવ જ હું બોલતો હોય હો, હું નામ ના દેતો હોય, પણ અમારા અનુભવ હોય. આને સંત ના કહેવાય, સંત ઢૈડા મટાડે. તો ભ્રમણાયું ભાગી મારી નાત અને જાતની, સર્વેમાં એક જ છે આત્મા. આ તો કે આટલા મારા ચેલા ને આટલા તારા ચેલા, હજી તો આવી હરીફાઈઓ કરતા હોય. કેમ આને સંત કહેવા, કેમ આને ધર્મ કહેવો? આને ધર્મ આવો ના હોય. આ આપણાને કોકે ઊંધી કાન પકડાઈ દીધા છે. અહીં બેઠા હોય તો એની નજર કેવી હોય કે આટલા મારા ચેલા છે ને આટલા ઓલાના છે, આટલા તો ભેદ પડ્યા છે. અને કે હું ગુરુ. ગુરુ પેલા ઘરમાં અજવાળું કરે. જ્ઞાન દ્રષ્ટિએ બધું એક છે, પણ ધરાવીણ ધાન ના નીપજે, કડવીન માઠું ના હોય, જેસલ જખરો જો નીપજે, જેની માં હોથલ પદમણી હોય. પાયો આયો પંચશીલનો, પેલા જતી સતીના જ્યાં એક મતા તો સરગાપુરમાં થાય સતા. તમે ડાયરેક્ટ કેવી રીતે એક થઈ જશો? પેલા આ આવ્યું જતી અને સતીના એક મતા. આ પાયો જો પાકો હશે ને તો બિલ્ડિંગ બંધાશે. નક્કી હું આત્મા છું, બેન હોય દિશામાં, ભાઈ હોય નિશામાં, છોકરા ના હોય કશાયમાં. આવું થઈને ઊભું રહેશે. આ કોરું જ્ઞાન કોઈ દી પચતું નથી. તો બધા અત્યારે લગભગ એક રાતમાં કે મેં ભગવાનને જોઈ લીધો. કીધું સારું ભાઈ, તારા ઢેડા મટી ગયા. કાઠું કામ છે સંત ગતિ પ્રાપ્ત કરવી. ગુરુ અને સંતની દશા ભીતરમાંથી આવે છે, થવાતું નથી. કદાચ તમે મને ચાદર આપી દો તો હું ગુરુ નથી. એક સંપ્રદાય ચલાવવા માટેનો મન સંચાલક બનાવ્યો. શું બનાવ્યો? સંચાલક, જેમ એલઆઈસી નો એજન્ટ. સંતપણું તો ભીતરમાંથી આવે છે. આ અશ્વિન મહારાજના યુટ્યુબમાં પ્રોગ્રામ ચાલતા જ હોય છે. સંતપણું ભીતરી દશા છે. અને આવા સંતો, હાચા સંતો માથે ભક્તિ કેરા મોડ દાસી જભુ કહે છે. નિરખતા જેના નેણા હરખે મટી જાય મનડાની દોડ, તમારા મનની બધી દોડ મટાડી દે, એને સદગુરુ કહેવાય. સદગુરુ બોધ આપ્યા પછી જ્ઞાન અને વૈરાગની પાંખ આપે છે. પછી આ બધા આવરણો છૂટી જાય છે. પછી ગુરુ મહારાજ શું કરે છે કે
કે નીચ મારી નજર માનાવે,
ઊંચયને નીચ મારી નજર માનાવે,
સર્વે
એક છે આત્મા
હોજી રે, ભજનમાં ગયા અમે એવા સતસંગમાં.
ઊંચ અને નીચ મારી નજરોમાં ના આવે. સદગુરુની દ્રષ્ટિમાં ઊંચું નીચું નથી, ધર્મના વાડા નથી. અઢારેય વર્ણને એક કરે એને સદગુરુ કહેવાય. અઢારેય વર્ણને એકતાના સ્ટેજ ઉપર લઈ જાય. ક્યાં લઈ જાય છે? કે આપણા બધાયના પાવર એક જગ્યાએથી આવે છે. આપણા બધાયના પાવર એક જગ્યાએથી આવે છે. અહીંયા મંદિર નથી, મસ્જિદ નથી, ગુરુદ્વાર નથી, પારસી નથી, અગિયારી નથી, ચર્ચ નથી, દેવળ નથી. તો અહીંયા છે શું? એક જ પાણી, એક જ પથરા, એક નાવન કા આરા, એક મુહૂર્ત મેં એસી દેખી જેના રામ અને કૃષ્ણ પૂજારા. આપણા બધાયની અંદર પાવર ક્યાંથી આવે છે? પિંડની નાભી બધાની જુદી, બ્રહ્માંડની નાભી એક. અને જ્યાંથી પાવર આવે છે ને એને સંતોએ સોન મંડળ કીધું. સોન એક જ હોય, માથા એટલે કોઈ દી હોય નહીં. અહીંયાથી આ પાવર આવે છે. એટલે ગોરખનાથે તેમાંય ટાંક મારી, એ વેચો પાટું ઢાળી બાયો અમે સૂનમાં ખેલવા અનુભવના
સોનમાં અનુભવના દા
દાવ નુરતે ને સુરતે ન્યા ખેલતા લાગ્યા માર રુદિયામાં ગાવ.
ખેલતા રુદિયામાં ગા
સુરતાનું કનેક્શન ડાયરેક્ટ શૂનમાં કર્યું. શૂન એટલે મીંડું, પછી ઉપર કાંઈ આવે નહીં. એને ભગવાન બુદ્ધે નિર્વાણ કીધું કે વાણીમાં જ નથી આવતું. જે વાણીમાં નથી આવતું તો પુસ્તકમાં ક્યાંથી આવે? આવે જ નહીં, લખવામાં જ ના આવે. તો એ અનુભૂતિ સદગુરુ કરાવે છે, ધર્મગુરુ નહીં. ધર્મગુરુ લોલીપોપ પકડાવે, સદગુરુ સત્યનો સાક્ષાત્કાર એના ભીતરમાં કરાવે છે. અને આપણે આદિ અનાદિ કાળથી ઘણી બધી વેમમાં ફરતા આવ્યા છીએ. આ બધા વેમ કાઢે છે સદગુરુ. કે ભુવાને ભોપણની મારે ભાગી ગઈ ભ્રમણા, ભુવાને ભોપણની મારે આ ભાગી ગઈ ભ્રમણા, દોરા ધાગાને દફનાયા હોજી રે, ભજનમાં
ભ્રમણા ભુવાને ભૂપણને મારે ભાંગી ગઈ ભ્રમણા. ભજનમાં અમે એવા સતસંગમાં.
સતસંગમાં સતગુરુ આ ભ્રમણા મટાડે છે. કઈ ભૂત ભુવાને ડાકલા આ વેમીને વર્ગ્યા. પણ હવે ગુરુના ઘરમાં ફોટા લટકાતા હોય ને જોગણીમાં એ નિવેદ કરવા જતા હોય, તમને શું મુક્ત કરે? ભુવાના ઘરમાં જોગણીઓના ફોટા હોય ને એ જો રમેલું કરતા હોય ને ડાક વગાડવા જતા હોય, એ તમને થોડા મુક્ત કરે. કુળ દેવી, કુળદેવી એટલે કઈ આપણી, જેના અંદરથી આપણી ઉત્પત્તિ થઈ. આપણી ઉત્પત્તિ ક્યાંથી થઈ? આકાશમાંથી નથી થઈ, પાતાળમાંથી નથી થઈ. માત પિતાનો સંજોગ થયો અને માના ગર્ભમાંથી આપણી ઉત્પત્તિ થઈ. આપણાને જન્મ દેવા વાળી આપણી જનેતા, એનાથી બીજી એકય નહીં. એક ભૂત કે મારી મોગલ દીકરા આપે છે, હાલો હું લઈ જાઉં, જેને કુટુંબ નિયોજન ના થયા હોય, જેને કુટુંબ નિયોજન થઈ ગયા છે એને કોઈ દિવસ બાળક થાય નહીં. ભગવાન દીકરા દેતોય નથી અને મારતોય નથી. આ ભ્રાંતિ પડી છે, વિજ્ઞાન એ સાબિત કરીને બતાવે છે કે એવો ચમત્કાર થાય એવો નથી. આપણી કુળદેવી મારા વાલા સંતો આપણી જનેતા છે, બીજી એકય નથી. એના સિવાય એને મૂકીને બીજે પૂજવા ક્યાંય જતા જ નહીં. પથરા ચાર હાથ વારી દસ હાથ વારી તમારું કલ્યાણ નહીં કરે, ડુંગરા વારી તમારું કલ્યાણ નહીં કરે, આ ઉંબરા વારી કરશે. આને મૂકીને આ બીજે જાય છે. પણ એને ગુરુ હાચા ભટકાણા નથી. પણ ગુરુ જ હવે દોરા ધાગા કરતા હોય તો એ ક્યાંથી સાચું જ્ઞાન આપે? કે હું ગુરુ છું, ચાદર ધારી છું, પણ એ ડાકલા વગાડવા જતા હોય, એ ક્યાં તો મને સાચું જ્ઞાન આપે? એ દોયડા બાંધીને ફરતા હોય, તમારા દોયડા ક્યાં છોડાવે? સદગુરુ આવો નિર્ભય હોય. ભલામણા મેકરણે કીધું કુળદેવ છે કૂતરી ભલી, ઝટ દઈને જગાડે, આ બેઠી દેવ બોલે નહીં, ઓલી બહેન ભગાડે. મેકરણ કીએ છે કચ્છનો. આ બધું છોડવાનું છે મારી બહેનો. ભુવા ભૂપણની મારી ભાંગી ગઈ ભ્રમણા. આ દોરા ને ધાગા ને મૂઠ ને ચોટ ને ખીમડીઓ ને બોડીઓ ને આ બધું જો સત્ય હોય તો આપણે બોર્ડર ઉપર મોકલી દેવા જોઈએ, મિલિટરી છૂટી કરી દેવાની. અને હાલે કોઈ એવો હોય તો મને અજગર બનાવી દે તો હાચું. આવી નિર્ભયતા તો લાવો. ગમે એવો મુઠ્ઠું મારવા વાળો હોય એ કે હું મુઠ્ઠ મારીને તને ચકલી બનાવી દઉં છું, તો હા અમને જ બનાવી દો, હવા કરોડનું ઇનામ અપાવું. આ એકેય તમારું કલ્યાણ નહીં કરે. આયા મંદિર બનાવવું છે એવું નક્કી કેને કર્યું? આપણે ને.
પાયા કીને ખોદ્યા? આપણે. મૂર્તિ કેને બનાવી? આપણે. પધરાઈ કીને? થાળ કીને ધરાયો? ઝાપટી ક્યાં જ્યો? એને શું કર્યું? સેવ સુવાડી લાપસી ધરી દેવની પાસ. આ જમનારા બધા જમી ગયા, ઓલા દેવના નાય વાસ. મનસા માલણ ગોરખ જાગતા નર સેવ. કોક જાગતો સદગુરુ ગોતી લે તો તારું કલ્યાણ થશે. જીઆઈ તો પાછા નથી આવવાના, પણ આવો ભીતરમાં જે જાગેલો છે એને સદગુરુ કહેવાય. સદગુરુ થાવાતું નથી, પણ આવો જાગૃતતા વાળો. તો આવો સદગુરુ આપણને મળવો જોઈએ તો આપણા ઢૈડા મટાડે. નક્કી સદગુરુ કર્યા હોય તો બેનો દશામાના વ્રત કરતી હોય, સંતોષીમાના વ્રત કરતી હોય, સુડેલમાં એ જતી હોય, જોગણીમાં એ જતી હોય, સમજી લેવાનું ગુરુ પૂલ્યા મળ્યા નથી. પાલણ પીર કહે છે, માતા બેઠા ના જાઓ ગંગા, પિતા બેઠા ના પૂજો શિવની લિંગ. ઘરના ધણીને પડતો મૂકીને જે નારી જાત્રાએ જાય, પાલણ ભણે ધર્મી હોય, એ નારી વડવાંગોળ થાય. હું નથી કહેતો, પાલણ પીર કહે છે. હવે બેનોને સમજવાનું આવ્યું કે અમારે પથરા પૂજવા જવાક નહીં, કોઈ દી ના જવાય. બેનોનો ધર્મ છે એનો પતિ એ જ પરમેશ્વર. દીકરાનો ધર્મ છે એના માત પિતા એ ગુરુ છે, એને મૂકીને એને ક્યાંય જવાનું નથી. પ્રથમ કેને સમરીએ, કેના લીજીએ નામ, માત પિતા ગુરુ આપણા, પછી લીજીએ અલેખ પુરુષ કા નામ. તો આ ભ્રાંતિ મારી ભાગી. ભૂવો ધૂણતો હોય ને, પરચુરણ ખીચામાં લઈ જજો અને કહેજો કે મારી જેટલા છે કહી દે, નહીં કહીએ કે જાંગળ ધૂણે છે. આમ મુઠ્ઠી વાળીને કહેજો કે મારી મુઠ્ઠીમાં શું છે, નહીં કહીએ કે. આટલી હિંમત તો કરો, બીવો છો શું કામ, તમને કઈ નહીં થાય, એ નહીં કહીએ કે. આ બધું જાંગળ છે, આમ નામ હાલી રહ્યું છે. ધૂણવું એ માનસિક બીમારી છે, અને આત્માને વરગાડ જે આખો કે વરગાડ દીધું એ માનસિક બીમારી છે. એ બે બીમારી ગુરુ કાઢે છે. આ બધી ભ્રમણા કરી જાય છે કે હું ક્યાંકથી આવ્યો છું, હવે મારે ક્યાં જવાનું. આ બધી ભ્રાંતિ શેનાથી નીકળે? જ્ઞાનથી. શેનાથી? જ્ઞાનથી. ધ્યાનથી નહીં, બમણું બંધન થાય. શું કરો સાધના સ્વામી મારો સાધનમાં ના આવે, એકેય સાધનમાં નહીં આવે, કેવળ સાચા સદગુરુના જ્ઞાન દ્વારા. તો આવો સદગુરુ હોવો જોઈએ કે અનહદ જય દેવ એક જ છે ઉરમાં, અનહદ જય દેવ એક જ છે ઉરમાં, એ જીની તાળી લાગી છે મારા તનમાં રે, ભજનમાં ગયા તા અમે આવા સત્સંગમાં, ભજનમાં ગયા તા અમે
અનહદ જય દેવ એક જ છે ઉરમાં, મારા તનવા હોજી રે. ભજનમાં ગયા અમે એવા સતસંગ ગયા અમે આવા સતસંગમાં.
અનહદ, હદમાં શરીર આવ્યું, આ બોલે બે હદ અને બે થી પર અનહદ, હદ બે હદ અનહદની ઉપરે શૂન્યમાં સુરતા લગાડે. સદગુરુ મારો જીવનમાં હુતાને જગાડે. ખાલી જાગવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી. જો જાગી જાય તો કાંઈ કરવું પડે નહીં. દહ મોડી ગયો છે. જેમ રાતે આપણાને સપનું આવ્યું હોય, સવારે જાગૃત અવસ્થામાં આવી જવી જતું રહેશે ને, કે કઈ પછી પ્રક્રિયા કરવી પડે છે જાગી ગયા પછી? બસ ખાલી જાગવાનું છે. તને કોકે ભય ઘાલ દીધો છે કે અહીંથી અહીંથી આમ આવ્યો છે ને આટલે સૂનો વટાડવી પડશે ને આટલા ખંડ છે ને કાંઈ નથી. જેમ છે એમ સમજી લે અને સમજીને હકણું રહેવાનું છે. પણ આને સમજવું ગમતું નથી. સદગુરુ હંમેશા સાચું જ કહે છે, જૂઠું બોલતા નથી. શું કામ? એને મંદિર કે આશ્રમોની જરૂર નથી. એટલે આ મારી વાણીનો હું વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજ કી.
કી જય.